રથમાં બિરાજે, એનું નામ છે તાલધ્વજ. અને આ પુરીના રાજા મહારાજ, આ ગજપતિ મહારાજ, અત્યારે પણ વર્તમાનમાં એ દિવસે સોનાની સાવરણીથી રસ્તો સાફ કરે અને પાછળ પાછળ ભગવાન જગન્નાથ ચાલે. આ હજી પણ બને છે. જે કોઈ એમ કહેતું હોય ને અમને ભગવાનનો ચમત્કાર બતાવો તો ભગવાનને માની, આ ચમત્કાર. હું તો ઘણી વખત કહું કે ભાઈ તું ચમત્કાર ભગવાનનો હોય તો જ માને ને, તો તારો જન્મ થયો ને એ જ ચમત્કાર. આ તારું મોઢું તારા પિતાને મળતું આવે છે, તારું મોઢું તારી મમ્મીને મળતું આવે, આ ચમત્કાર નહીં? હે, આ સૌથી મોટા ચમત્કાર બધા. આપણા રામ ભગતે બહુ સુંદર લખ્યું છે, પુનિત મહારાજના શિષ્ય કહે છે, જમાનો જગતમાં જગદીશની હસ્તી નથી, પણ જગદીશની હસ્તી નથી, વાત હૈયે વસતી નથી. વાત હૈયે વસતી નથી કારણ કે એની મૂર્તિ હૈયાથી ખસતી નથી, એની મૂર્તિ હૈયાથી ખસતી નથી. આ વાત માનવી સસ્તી નથી. હવે આ વાત માનવી સસ્તી નથી. હવે તમે માનો ન માનો એમાં અમારી જબરજસ્તી નથી. કોઈ એમ કે હું ભગવાનને નથી નથી માનતો, શું ફરક પડ્યો? લ્યો ને, હા, શું ફરક પડ્યો? હું તો ઘણી વખત કહું કે ભાઈ તું ભગવાનને નથી માનતો, નહીં માનતો, બસ ભગવાન તને માને છે, તું એને નહીં માનતો પણ એ તને માને છે. અને એ જે દિવસે માનતો બંધ થઈ જશે ને તે દિવસે તારું કુટુંબ આખું ભેગું થઈ જશે અને તને હાર પહેરીને લઈ જશે, હાર પહેરાવીને લઈ જશે.